ભારતીય જનતા પાર્ટીનો પાંચ બોર્ડનું આજે સ્નેહમિલન કાર્યક્રમ નવા વર્ષે યોજવામાં આવ્યો છે એક હજાર કરતાં વધારે કાર્યકર્તાઓની ઉપસ્થિતિ આજે અહીંયા છે શુભેચ્છક મિત્રો પણ ઉપસ્થિત રહ્યા છે અને સમગ્ર ગુજરાતની અંદર દેશની અંદર સ્વદેશી ભારત આત્મનિર્ભર ભારત વિકસિત ભારત માટેની એક ઝુંબેશ માટે નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન સાથે ચાલી રહી છે આગળ ધપાવવા માટે પણ વાત કરવામાં આવી છે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આગામી દિવસોમાં આવવાની છે આ ચૂંટણીઓ પહેલા સોશિયલ મીડિયા થકી જીવંત છે નાના મોટા ઘટકડા કરતી વિવિધ પાર્ટીઓ જ્યારે આગામી દિવસોમાં ચૂંટણી લડવા માટેની તૈયારી કરી રહી છે ત્યારે આજનું સ્નેહ મિલન એ બધાને જવાબ આપવા માટેનું છે સર ભારતીય જનતા પાર્ટી છત્રીસમાંથી પાંત્રીસ સીટ જીતી હતી એ સીટ ફોર્મ ભરવાની ભૂલના કારણે ભારતીય જનતા પાર્ટી પાસેથી ગઈ હતી આ વખતે કાર્યકર્તાઓએ સંકલ્પ કર્યો છે કે ધાકદા શહેરની નગરપાલિકાની છત્રીસ છત્રીસ સીટો ભારતીય જનતા પાર્ટી જીતે ધાંકતા શહેરમાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટી વિકાસના અનેકવિધાના જયારે ત્યારે કરતી આવી છે ત્યારે આ કાર્યોને આગળ ધપાવવા માટે ંગતદાર શહેર સ્વચ્છ સુંદર રળિયામનો હરિયાળો બને વધુ ધબકતો બને એ દિશાના પ્રયત્ન કરવા માટે આજે નવા વર્ષે કાર્યકર્તાઓએ સંકલ્પ કર્યો છે નવા વર્ષની બધાને અનેક અનેક શુભકામનાઓ શુભેચ્છાઓ